એન કરતા કપા વીણે રાતે સારું બે.
તો એ સારું ને હાથિયું ફરવું પડે.
દિનેશ કાકાને ઘેરે નાનું એવું બાવ આવશે કે એની હાટું છે?
તો રંબાડી ભાઈ ને.
ગોદડી પાથરી દીધી છે ને મારા ગોદડી ભાભી આવી ગયા. ગોદી ભાભી કાં ભૂલાઈ ગયું.
ગોદડી ને મોદી ભાભી ને હંધુય અલગ અલગ થાય કે એક થોડું થાય.
મરચું, મીઠું, હળદર, જીરું, મેથી એવું બધું નાખે, વળે તરી નાખે.
હા હા, એનું મોઢું છે એ જ ને કઈ ખબર પડતી કા બેન?
સરખું મળવે નથી. મોઢું છે મોઢું, આમ જો દેખાય એનું મોઢું છે, સામરીનું મોઢું છે. જમવાનું તો હોય જ ને, લે ન જમવું પડે.
હા હા, ખાઈ લો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં જો હવાર હવારમાં તે મસ્ત મજાનો બ્લોગ શરૂ કરી દીધો છે. અને અમારા મેડમ અહીંયા જુઓ હાથી હોરે હે.
હાથી હોરીએ. હા
હા, કારણ કે ભાઈ હમણાં છે ને થોડાક દિવસ છે ને થોડાક આમ જેટલો ટાઈમ રહે ને એટલો ટાઈમ ટાઈમ કાઢી કાઢીને હાથીને એવું હોરતી. જો અહીં થપ્પો મારી દીધો છે ભાઈ, એટલી હોરી નાખી છે અહીંયા, એટલી ઘણી બધી હોરી નાખી છે મસ્ત મસ્ત. અને હજી જો આ આખું છે ને ખૂટવાડવાની હતી, જો પાછી લાગી ગઈ કાં
હા, હાંધી હોરી નાખવાનું છે, લેવાને દે ઘરે.
હંધી વાર નાખવી.
હા,
હા તો ભાઈ એવું હંધુ હાલે અત્યારે.
બેન ને જરૂર છે.
હે બેન ને ને કામે સોટાડી દીધા તો કા બેન?
હમ
એન કરતા કપા વીણે રાતે સારું બેન.
તો એ સારું ને હાથિયું ફરવું પડે.
તો જો ભાઈ બેન ને બધા ફોરમ મીડે. બેન જો હવાર દીની ફોરે ને તો એટલી હોરી જોઈ.
હું આવી જ જાઉં.
હા
આ બધા નાય તે પાણી ઊનું મૂકો જવાનું ઘડીને ઘડી.
એવું છે.
તો
તો ફાઇનલ હે ને ફાઇનલી બેનને એના કપા હવે પૂરો થઈ ગયો. આમ દાદા ભાઈ નકર એવું લાગે કે તો એક દે જાય ને પાછા ન જાય ને એવું થતું હતું, ક્યારેક જવાનું ક્યારેક નહીં જવાનું. તો હવે બેન કરી દીધું કા બેન?
હવે બંધ કરી દીધું.
હવે ના જવું?
હા, પૂરા થઈ ગયા કપાય.
હા એ પીડા પીડાય રે પીડાય રે ના એ તો અમને હાથિયું કાઢે. હા કર બસ.
કેમ
હા તો ભાઈ તો સવાર સવારમાં આવું કામ તો હાલે છે. અને બા કઈ જા
બા જા વારીએ.
વાડીએ ગયેલા હે?
હા, હાથ ભારો લેવા.
હા એ એક દે હાંચી હોરો જઈએ ને એના ભારોના પીડો છે તે લેતા આવે ને આટો મારતા આવે કા?
હા, કે તું ગયા નહીં ને ત્યાં તો મારતા આવે ને હાથી ભારો છે લેતા આવે.
હા હા ઠેક ઠેક. તો ફેમિલી હાંઠીઓ હે ને ઘણી ખરી હોરાઈ ગઈ. અને તું કાં જ લેતી થઈ નહીં ખા
લુગડા ધોવા. હે નારે બાકી છે.
બાકી છે જી?
હા, બપોર નાવ નતો ને પાસે વી આવી
ઠેક. તો ભાઈ તો ઘણા ખરા ધોઈ નહીં ખા હે.
એટલે ધોઈને ખાને બાકી છે.
તો એટલા ધોયા એટલા ધોયા તો એટલા તો હજી પાણી પડે છે એટલા ધોઈ નહીં ખા હે.
હા,
અને અમારે સાહેબ હુતા હો ને તે જાગી ગયા છે. આવું ભાઈ કા માં માં.
હા કે
તો ભાઈ આ ભાઈ આપણે હે ને ખાવા જવું છે, દિનેશભાઈ ખાવા મળ્યા કાદી ના?
હા હો ભાઈ.
હમ હાલો આપણે ત્યાં હવે ખાઈ લઈએ થોડું થોડું. મજાનું અડદનું શાક છે, રોટલા છે. અને દિનેશ અંદર ખાતું ને બહાર લઈ લીધો કાદી. અને અહીંયા અમારા ભાઈને ખવડાવે છે.
આમ જો જો ને ખાતા જો લ્યો.
ના ખાતા ખાવા મેર ખાવા મેર. એ હજી હોઈને ઊભો છે હોય એટલે કાંઈ ખાવાનું ભાવે નહીં એટલે ન ખાય.
ખબર ખબર
તો ભાઈ જો મસ્ત મસ્ત બધું જમવાનું છે, તો હવે ખાઈ લઈએ.
આલે આમ જો દૂધ પીવે, આમ જો આમ જો હે પીવે.
તો ફેમિલી મેં જો ભાઈ ગોદલાને બાંધી દીધો હે. જો આ જો બહુ જોરતો હોય ને તે બાંધી દીધો. જો ઘડીક વાર જો ઈ ઈ ઈ ઈ ઈ એ એ તો બાંધી દીધું તો ગાડી હારે, બુલેટ હારે બાંધી દીધું. તો કેમ લાગે ભાઈ? ઓય અવિનાશ, તો ભાઈ એને બાંધી દીધા છે. અને હવે જો બાની હવે ઘેરે જ રહે કાબા.
તો હવે તો ઘેર જઈને તારા ભાઈ પૂરું.
હવે કપા વીણવાનું પૂરું ને? હા, હવે ભાઈ બધા વિડીયોમાં આવશે, બપ્પા અને બાન બધા.
અમે તો ભાઈ મેળો હોય તો પાછા ઉપડીએ, મેળો હોય તો પાછા ઉપડીએ, તો કઈ ધાર ઉડી ગઈ.
હે હા, નક્કી ન હોય આમ. હવે જો ભાઈ ગોદડી બનાવવાનું છે કે?
એમ નહીં.
હે ગોદડી બનાવો કે હજી ગોદડીનું કામકાજ હાલે છે?
હે હા હા,
હમ
હવે આયરાન કરજે ભાઈ,
એકે બનાવી થોડી
હે થોડાક ધ્યાન છે ને, ઠીક, તો વાંધો નહીં.
હવે થોડાક દી હાલશે.
ઓય હોય તો તો ઈ હાથ જ સુહતી હોય, હાથ જ સુહતું હોય. કા બાબુ સારું ને?
હા બસ
ઠીક, તો વાંધો નહીં. તો ભાઈ અત્યારે આવું કામકાજ હાલે છે.
કેમ એ
જો જો કોને છોડી નાખો? હે હાલ પાછો બાંધી દેવાનો. હાલ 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 બાંધી દેવો. હાલ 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 હાલ, બહુ દોડે ને એટલે આને બાંધી જ દેવો છે હવે.
એ બાંધી રાખો આખો જી.
તો ફેમિલી ગોદડી કેવી રીતે બનાવે ને હું તમને આજ દેખાડું જરીક. અહીંયા અમારે ગામડામાં કેવી રીતે ગોદડીને એવું બનાવે નાના છોકરાની એ બતાવું. જો અહીંયા રૂબો પાથરી દીધું છે બધું. કાબા
તો હવે હું પાસે
ગાડલી કરી નાખે ગાડલી
ગાદલી ગાદલી. જો ભાઈ, હા આવી રીતે જો હંધી રૂ પાથરી દેવાનું.
તો ખૂટે નહીં ને.
ગોદડું બનાવતા હોય કે મોટું, એવી જ રીતે છે ને નાની ગોદડી બનાવવાની હોય. કાંઈ નહીં, તું તો હુઈ લીધો, હવે તારો વારો ને.
હવે નનકા ભાઈ
નનકા ભાઈ હાટું કા હવે નનકા ભાઈ હાટું
હા હવે તો દિનેશ કાકાને ઘેરે નાનું એવું બાવ આવશે કે એની હાટું છે?
તો રંબાડી ભાઈ ને
નાના બે
હે ના પાડે તો આવી રીતે હંધું રૂ ને એવું પાથરી દે, પછી આની માથે એક બીજું આ પડ છે કે એ ઢાંકી દેવાનું ને પછી એક ગોદડી બનાવવા માંડવાની.
ના પાડે. દીદી આવશે, ભાઈ આવશે,
અસલ ગાડલું થઈ ગયું તો
હે
તો
ગાડલું
હા હો ગાડલું ગાડલું
દીદી આવશે, બસ દીદી આવશે એમ કે બા
ખૂટે નહીં ને નનકુર બાવ હોય ને
શું આવશે? હે ને દીદી દીદી,
દીદી હા પાડી. મેં કીધું ભાઈ આવશે તા કે નહીં દીદી આવશે, ના પાડે.
હે દીદી ને તો ભાઈ.
દીદી ની ભાઈ
તો ભાઈ જો હે ને હજી ગોદડીની પ્રક્રિયા બધી શરૂ થઈ ગઈ હવે. હવે આખી રીતે જો આવી રીતે બધું પાથરી દીધું હોય ને નાની ગોદડી એક બની નાખી. આવી કેટલી બનાવવાનું હે બા?
લાટ બંને બનાવવાનું છે.
બનાવવાની છે લાટ એમ કે ને મોટા બા, એને મોટા બા કે લાટ બનાવવાની છે એમ.
હે હે હા.
હા લાટ તો બનાવી પડે ને.
તો ફેમિલી જો આવી રીતે કઈક ગોદડી પાથરી દીધી છે ને મારા ગોદડી ભાભી આવી ગયા. ગોદી ભાભી કાં ભૂલાઈ ગયું.
ગોદડી ને મોદી ભાભી ને હંધું અલગ અલગ થાય કે એક થોડું થાય.
હા હા એ વાત સાચી. મને તો એમ લાગે ગોદડી ભાભી એમ કહેવાય છે એમ, પણ આ તો ગોદડી આ છે ને ભાભી અહીંયા.
આ તો છોકરાને હુવરાવાની છે.
હા હા તમે છોકરાને રાખવા વાળા.
હું તો હવે અમે તો રાખવા વાળા છે. આ
હા એમ જો ભાઈ આવી રીતે કંઈક પાથરી છે. કેવી છે ગોદડી, કેવી છે?
મસ્તીની છે.
ઠેક આ ગોદડી
ઈ તો ને હારી બહુ હવે
એને હરી ને. એ આ ગોદડી કેવી છે?
ને હારા કે મારી મમ્મી હારા છે. તારી મમ્મી
એ હારા એમ કે છોકરો ના પાડે.
તો નવી નવી માં લેવા જાવી, નવી માં લેવા જાવી,
ને છોકરા ના પાડે છે ભાઈ. જો કે કા આવી રીતે જો કંઈક બનાવી છે. હવે આખી બની રહી તેવા હું તમને દેખાડી. ને નેહારી ના આ નેહારી ને નેહારી ને હા કે હા,
નવી માં લેવા જાવી, નવી માં હે નવી માં ન લવાય. શું કરે નવી માં? નવી માં શું કરે?
શું કરે?
સોટિયા ભરે એમ કે.
હે સોટિયા ભરે? તને એવું કોણ કે બધું? હે
નવી માં ન લવાય, સોટિયા ભરે એમ.
તો જો ભાઈ હવે ગોદડીનું કામકાજ હાલે છે ને, ખાલી ચારે બાજુથી કોર બાંધી તો આમાં ફાટિયા ને બાટિયા ને એવું ઘણું લેવાનું બાકી છે. બેન તો હું બેઠી લેવા મની?
મને આવડતું.
બેન હું આવડે લે.
હા તો ભાઈ તો એવું છે ને, યા કે આમ છોકરાને હુરા ઓલા પણ જો આમ જો આટા મારે. તો ફેમિલી છે ને આજ અમે બધે ઘેરે છે કે આજ ઘણા સમય પછી બધે ભેગા છે ને તે હે કે એક પ્લાન બનાવ્યો છે. પ્લાન એવો બનાવ્યો હોય કે આજે છે ને કાજુ પનીરનું શાક બનાવીએ. કા બેન?
હમ
બેને એનું કોઈ ખાધું નહીં, બહુ કપા વીણી વીણી તૂટી પીડા.
એમ તો ખાધો પણ હમણાંથી ખાધો નહીં કે ને.
હા તૂટી પીડા કપા વીણી વીણી. મને એમ શું કે આ બેનને એને હે ને આજ કાજુ પનીરનું શાક ખવડાવી દઈએ એમ. કાંઈ લી હજુ વાત કે હા તે એને કોઈ ખાધું એમ નથી.
હા મેં તો ખાઈ લીધું.
ના ખાઈ લીધું પી.
ભાભી પરોઠા બનાવે છે કાજુ પનીર આરે.
હે પરોઠા બનાવી આવડે તને પરોઠા?
હા ખાવા પરોઠા આવડે તે ને પરોઠા.
એવું છે?
મરચું, મીઠું, હળદર, જીરું, મેથી એવું
યા
હા હા વાહ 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 વાહ.
બધું નાખી વળીને તરી નાખવાનો પરોઠા.
તો ભાઈ યાર પરોઠા ને રોટલી ને એવું જે બને એ
બોલતા વાર લાગી.
એ હતા પાંદર લાગે છે.
ખાવું. તો આજે સ્પેશિયલ છે ને કાજુ પનીરનું શાક બનાવીને બધા ભેગા થઈને ખાઈએ એમ. કારણ કે ભાઈ હું પાર્ટીમાં ના જતો હોય ના તો ઘણી વાર બધા ખાતા જ હોય, પણ આજ ઘેરે બનાવીએ અને ખાઈએ બધા રે. તો બધી સુધારવાની એવી તૈયારી થવા મળી છે. બેને લઈ લીધું છે લસણ, અહીંયા લઈ લીધા છે મરચાં, ટમેટા ને એવું બધું સુધારવા મળે, વટાણા ને એવું ફોલવાનું છે, તો એવું બધું કામ કરવા મળે.
હા
હવે તમારે કંઈ કામ ન કરવું પડે, કારણ કે હવે બેન આવી ગયા કે એટલે બેન બધું કામ કરવા લાગે. કા બેન? હમ તો ઘણું બધું હે ને સુધારાઈ ગયું છે. હવે ટમેટાનો વાર આવી ગયો છે.
હા
નાખી કે buck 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 શરૂ કરે મોઢું.
તો મોઢું જ બંધ ન કરતા કીવાના કાટલું કંઈક બોલ આપણે દાંત આવે હરખું મળવાય ન દે.
હા એનું મોઢું છે એ જ ને કઈ ખબર પડતી કા બેન?
મોઢું છે મોઢું, આમ જો દેખાય હેનું મોઢું છે, સામરીનું મોઢું છે. ભગવાને મોઢું કેમ દીધું?
હું લેવા દીધું?
બોલવા.
બોલવા દીધું, ખાવા
હા
પણ બંધ તો રાખવું પડે ને ઘડીક.
દીધું. હા ઘડીક વાર તો પોરો હતો ને કા બેન?
ને કેવાના છે કંઈક ને કંઈક બોલ આપણે હરખું મળવા નહીં તો દાંત કાઢવા રેવું મળવા રેવાય.
હું થોડી કહું તમે દાંત કાઢો, હું તો બોલું, મારા મનમાં આવે એ બોલું.
જો હજી મેં બંધ ન કરતા.
એનું લપત વધી જાય. તો જો ભાઈ વટાણા સામે ઓલા થઈ ગયા છે, મરચાં સુધારાઈ ગયા છે. હવે ટમેટા અને અહીંયા બેન લહણ. કા બેન?
હમ કેટલું બધું મળે આમ તો
લીલું લહણ. હમ બહુ મજા આવી જવાની હે ભાઈ આજ.
પનીર ટીકાનું શાક ખાવાનું છે આજ.
હા
મને તો તારે મોઢામાં પાણી થઈ ગયું.
હા તે ખાઈ લે.
મુંજાય તો બાર ઘડીક આપણે મળ નાખશું. અમે મોટા ભાઈ જો પનીરનું શાક બનાવવા માંડ્યા છે. કા મોટા ભાઈ?
તો મારે જ બનાવવું પડે, તમને કોઈને આવડતું નહીં
હા અમને નહીં આવડતું, તારે જ બનાવવાનું.
તો મારે જ બનાવવું પડે ને.
હા જો મારે પનીર મોળવાનું છે, જાય પડ્યું કા.
હા તે મોડો મોડો હલો ખાઈ ખા.
હા તો મળવા જ મળું.
તાર ભાભી રોટલી બનાવે છે અને રોટલી જ આવડે, બીજું કાંઈ ના આવડે.
રોટલી બનાવે ને રોટલા બનાવે,
હા આમ જો ને રોટલી બનાવે છે ને. હવે રોટલા બનાવવા માંડ્યા
તો રોટલા બનાવવા મળી. પેલા રોટલી બનાવે રોટલા.
થયા.
ને આપણું કામ છે પનીર મોળવાનું, તો હવે પનીર મોળવા મળ્યું.
તો ફેમિલી આપણે શાક બનાવવાનો વારો આવી ગયો છે. તો જો શાક બનાવવા માંડ્યા છે, મસ્ત મજાનો જો એટલો વઘાર કરી નાખ્યો છે. હવે બેન પનીરની વાત છે, બેન પનીર હવે ઘાય ઘા કટિંગ કરે ને તો થાય. ઘાય ઘા રાખો બેન, ઉતાવળ રાખો.
ઉતાવળ છે એમ.
હા ઘાય ઘા મારા બેનને પનીરનું કટિંગ કરવા બેહાડેલા છે ને. અહીં તો જો રોટલા બનાવવા માંડ્યા છે. રોટલી બનાવી પેલા
હા બના પેલા રોટલી બનાવી નાખીને હવે રોટલા બનાવું.
ઠે કાંઈ જો ભાઈ એટલી રોટલી બનાવી છે, કારણ કે રોટલી બધાને ન ભાવે, બધાને હે કે રોટલા વધારે ભાવે, એટલે અમારે દાદા ભાઈ કે રોટલા જ ભાઈ, મારે રોટલી અત્યારે હાલે પનીર આવે. તો હવે કાંઈક હું હે ને પાછું હલાવે રાખું ને કે પાછું એને બળી જાહે.
તે અમારે રોટલા હાલે ને, અમારે રોટલો
હે હા તે તમારે જ રોટલા હાલે હતી. તો ફેમિલી મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે અને મેડમ બે જાય જમવા.
જમવાનું તો હોય જ તે ને, લે ન જમવું પડે.
હા હા ખાઈ લો ખાઈ લો ખાઈ લો.
આ તો તમે મસ્ત શાક બનાવ્યું.
હા ભાઈ મેં શાક બનાવ્યું મારા હાથે,
હા
ને તમે તો ખાઈ લીધું ને.
મેં તો ખાઈ લીધું, આવડા બાકી હતા તે તો હવે.
તો હવે મેં શાક જોઈ લેવું કેવું બન્યું કેવું નહીં એમ.
હા હા એ હા હા ખાઈ લો.
શાક પડે તે ને. હે
તો ફેમિલી મસ્ત મજાનું કાજુ પનીરનું શાક ખાઈને બી એવા છે. કાજુનું પનીરનું શાક બનાવ્યું ભાઈ. કાજુને એવું તમને બતાવ્યું નહોતું, પણ કાજુ પનીરનું શાક હતું. પણ જો એ છે હવે ખાઈને પછી મસ્ત મજાના હુવા નથી મારે તો ઓલી તો માટા મારે શું કરા.
હે અવિનાશની સસમા મૂકતી એક વાર.
હા
હા તો મોશી ખાઈને રાખે તો વાગે નહીં. આજે ફોન તો રાખો ગીરામાં.
હા એવું છે.
હા.
તો ભાઈ જો એવા અત્યારે હુવા ને અત્યારે કેટલા વાગી જાય ખબર? સાડા દસ થઈ ગયા છે. તો એટલા વાગ્યા તો હુવા આવીએ અમે, કારણ કે ભાઈ બેઠા હા બધા અને વાતન બાતન એવું કરતા હા. બસ હવે જો મસ્ત મજાનું જમી અને એવા છે. અને ખાસ કરીને હે ને કાજુ પનીરનો વિડીયો આપણે એકવાર પહેલાં ફૂલ રેસીપીનો વિડીયો એક બનાવ્યો હો, તો તમે બધા ખાસા ખાસ કરીને કમેન્ટ કરજો, તો ક્યારેક ક્યારેક એવા ફૂલ રેસીપીનો વિડીયો બનાવશું. હજી આપણે હે ને તાજી વડીના શાકનો વિડીયો બનાવવાનો બાકી છે, તો તમે બધા લાટ બધી કમેન્ટ કરી છે કે તો આપણે હે ને હવે તાજી વડીના શાકનો એક Recipe Video બનાવશું. તમે બધા કમેન્ટ કરી દેવો કે તો આપણે કાજુ પનીરનો પણ વિડીયો બનાવશું. તો બસ આજનો વ્લોગ છે ને અહીંયા સુધી. વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.